જે રીતે ગઈકાલે અનેક દર્શક મિત્રોએ કોમેન્ટ કરીને જણાવ્યું હતું તે મુજબ હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની રાહ જોવાઈ રહી છે. આપના વિસ્તારમાં પણ અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. ગઈકાલે જ્યારે આપણે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી ત્યારે હજારો દર્શક મિત્રોએ કોમેન્ટ કરીને જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં હજુ સુધી વરસાદ નથી. તે મુજબ જોઈએ તો રાજ્યમાં હવે ખેડૂતો આતુરતાથી મેઘમંડાણની રાહ જોઈને બેઠા છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આજે અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે એક મોટી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ આવી રહી છે અને તેની અસર ગણતરીની કલાકોમાં શરૂ થઈ જશે. તો હવામાન વિભાગ દ્વારા પણ લાંબા સમય બાદ રાજ્યના અનેક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને આજે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારેના એંધાણ છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં ગુજરાત તરફ આવી રહેલી સિસ્ટમને લઈ આજે શું અપડેટ છે અને તેની અસર રાજ્યમાં ક્યારે અને કયા વિસ્તારમાં જોવા મળશે તેને લઈ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે કરેલી વાતચીતમાં તેમને શું કહ્યું હતું તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં લાંબા સમય બાદ અતિ ભારેની આગાહી આપવામાં આવી છે તે જાણીએ વાત ગુજરાતી પર. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના ખેડૂતો આતુરતાથી મેઘરાજાના આગમનની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. આજથી રાજ્યમાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. લાંબા વિરામ બાદ રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે મેઘમંડાણના એંધાણ છે. અનેક વિસ્તારોમાં આજે સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ત્યારે 19 ઓગસ્ટ મંગળવાર એટલે કે આજે રાજ્યમાં ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. તેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને આ તમામ જિલ્લા અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત મંગળવારે સુરત, ડાંગ અને તાપી જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છની જો વાત કરવામાં આવે તો રાજકોટ, પોરબંદર, ભાવનગર અને દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. તેવી જ રીતે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, જામનગર, મોરબી, બોટાદ અને કચ્છ જિલ્લામાં પણ આજે ભારે વરસાદ પડવાની આગાહી છે. આ સિવાયના જિલ્લાઓમાં મંગળવારે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જે દરમિયાન ગાજવીજ જોવા મળી શકે છે અને પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે.
હવે 20 અને 21 તારીખની આગાહી વિશે વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે કરેલી વાતચીતમાં જણાવ્યું છે કે 24 તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે અને બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે. એ સિસ્ટમ ગઈકાલે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે, એટલે કે જે સિસ્ટમ મહારાષ્ટ્ર પહોંચીને લો પ્રેશર બનવાની હતી એ થોડી વહેલી, એટલે કે મધ્યપ્રદેશ ઉપર જ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ચૂકી છે. હવે આ લો પ્રેશર છે તે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આગળ આવીને તે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે, જેના કારણે મુંબઈમાં આજથી 2 દિવસ સુધી ખૂબ ભારે વરસાદના એંધાણ છે અને આજે સવારથી જ મુંબઈમાં ભારે વરસાદના પગલે જનજીવન ઠપ થઈ ગયું છે. શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે અને ઠેર ઠેર પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ. ગુજરાતની જો હવે વાત કરીએ તો એક બાજુ વરસાદી સિસ્ટમ આવી રહી છે તો બીજી તરફ ચોમાસું ધરી પણ અત્યારે ગુજરાત પરથી જ પસાર થઈ રહી છે અને ઘણા સમય બાદ આવો સંયોગ જોવા મળ્યો છે. એટલે કે આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થશે. તો આવનારા વરસાદની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે, જે સુરત, વલસાડ, નવસારી, વાપી, બીલીમોરા, ડાંગ જેવા વિસ્તારોમાં 12થી 15 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે અને કોઈ કોઈ જગ્યાએ તો એનાથી પણ વધારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં બોટાદનો પૂર્વ ભાગો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં 10 ઇંચ કે એનાથી પણ વધારે વરસાદ પડી શકે છે. દ્વારકા, જામનગર અને પોરબંદરમાં 5 ઇંચ કરતાં વધારે અને 8થી 10 ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં એવરેજ 3થી 5 ઇંચ સુધીના અને 1-2 સેન્ટરમાં 5 ઇંચથી પણ વધુ વરસાદ પડી શકે છે. કચ્છમાં પણ 1થી 3 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં 1થી 3 ઇંચ, જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો 2 ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે. જો કે 24 તારીખ બાદ ફરી એક સિસ્ટમ આવી જ રહી છે. જે મિત્રોને અત્યારે વરસાદ નથી તેમને કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે 24 તારીખ સુધીમાં ખૂબ સારા વરસાદની શક્યતાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે 20-21 તારીખની આગાહી વિશે જો વાત કરીએ તો 20 ઓગસ્ટ બુધવાર એટલે કે આવતીકાલે રાજ્યમાં કેટલાક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, જેને લઈ રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને તેમાં નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડશે. સાથે જ કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે.
પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, મોરબી, બોટાદ અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. 21 ઓગસ્ટ એટલે કે પરમ દિવસે ભારેથી અતિ ભારે વરસાદ પડવાના હોય તેવા જિલ્લામાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છનો સમાવેશ થાય છે. આ તમામ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો આમ જોઈએ તો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા આવનારા દિવસોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એક મોટી વરસાદી સિસ્ટમ છે તે સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે. આજ સવારથી જ મુંબઈમાં ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. અનેક જગ્યાએ છે તે પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો આપણે સમાચારોમાં જોઈ રહ્યા છીએ અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ ભારે વરસાદના એંધાણ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.